આ પ્રસંગે ખેડૂત નેતા ગુલાબસિંહ રાજપૂતે જણાવ્યું કે સરકાર અને સત્તાધીશો દ્વારા ફક્ત આશ્વાસન આપવામાં આવી રહ્યા છે પરંતુ જમીન સ્તરે હકીકત કઈક જુદી જ છે ખેડૂતોને વળતર ન મળતા તેમના પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બન્યું છે ખેડૂતોની માંગ છે કે તાત્કાલિક અસરથી વળતર જાહેર કરી નુકસાનગ્રસ્ત ખેડૂતોને ન્યાય અપાય ખેડૂતોનું કહેવું છે જો આગામી દિવસોમાં યોગ્ય પગલાં નહીં લેવાય તો આંદોલનનો માર્ગ અપનાવવાનો ફરજિયાત બનશે ગામની અંદર ખેડૂત અધિકાર રેલીના સ્વરૂપે હજારો સંખ્યામાં ખેડૂતોએ પોતાના પાક નુકસાની જમીન ધોવાના ફોર્મ લઈને ત્યાંના પ્રાંત અધિકારી પાસે ખેતીવાડી અધિકારી પાસે રજૂ કર્યા હતા અને માગણી કરી કે અમને એક મહિનો જેવો થવા આવ્યો તેમ છતાં હજી સુધી પાક નુકસાન કે જમીન ધોવાનું વર્તન નથી આપ્યું ઘરવખરી નથી આપી પશુઓના મોતની સહાય નથી આપી એના સ્વરૂપે બધા આવેદનપત્ર આપ્યું હતું આજે પણ જે વાવ તાલુકો હોય સંપૂર્ણ જૂનો વાવ તાલુકો હોય ધનીધર હોય કે થરાજના જે પણ અસરગ્રસ્ત સાડાથી સાડત્રીસ ગામના ખેડૂતો છે એમને લઈને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવાના છે ફોર્મ જમા કરાવવાના છે એમને અમારું એક મહિનાને પાંચ દિવસ થયા છે આજે મતલબ પાંત્રીસ છત્રીસ દિવસ થઈ ગયા પણ હજી પણ સરકાર નિંદ્રમાં છે હજી સુધી પાક સહાયની જાહેરાત નથી કરતા નથી જમીન ધોવાની કરતાં જે ઘરવખરીમાં રહી ગયા છે એમનું કંઈ કરતા નથી પશુઓના મોત દસ હજાર કરતાં પણ વધુ થયા છે તેમ છતાં જે આ લોકો પોસ્ટમોર્ટમ ના કર્યા સમયસર દસ દિવસ સુધી સર્વે ના કર્યું અને આજે ઘણા બધા ખેડૂતોને પશુઓની પણ સહાય નથી મળી ઘર પડી ગયા છે કે કેસ ઘણા બધા પ્રશ્ન છે એને લઈને આજે પરથી અમે જિલ્લા વિકાસ અધિકારીને હજાર સંખ્યામાં છે ભાવના ધારાસભ્ય કોંગ્રેસ પર આક્ષેપ કરી રહ્યા છે કે કોંગ્રેસ નાટક કરે છે ખેડૂતોને છત્રીસ દિવસ આજે પૂર આયાન થઈ ગયા તો આટલા દિવસ ક્યાં ગયા તમે ગયા સોમવારે અમે સોઈ ગામમાં આવેદનપત્ર મોટી હજારણ સંખ્યામાં આપ્યું વરસાદની અંદર ત્યાર પછી લોકો જાગ્યા નહીં આ વિસ્તારમાં જમીન ધોવાણનું નુકસાન થયું છે એમને ખબર નથી તો શા માટે સરકારમાં રજૂઆત ના કરી પાક નુકસાનીનો એક મહિના જેવો સમય થઈ ગયો કેમ ક્યારે ના રજૂઆત કરી કે અમે આમ કર્યું છે પશુઓના મોત થયા કેમ ના કરી ઘણા બધા ગામની અંદર ઘરવખરી નથી મળી કેમ રજૂઆત ના કરી તો આ તો સરકારને કરવાનું હોય સરકાર ભગવાન કહેવાય અમે તો વિપક્ષમાં જે લોકોનો અવાજ સત્તા સુધી પહોંચાડીએ છીએ ચાલુ સત્તામાં બેઠેલા માત્ર વાતો કરે આજે ના એમના કહેવાથી નહીં આવે કે જેને અસરગ્રસ્ત છે નુકસાન છે એ તો આવવાના જ છે બધા અને આવા કાતીરાની સિઝનની અંદર પણ અત્યારે હજારોની સંખ્યામાં લોકો આવશે જ લોકોના પ્રશ્ન છે એને લઈને રજૂઆત કરવાની છે અને અમે પહેલાં પણ કીધું સરકાર નહીં આપે કોર્ટમાં જવું પડશે તો કોર્ટમાં અમે લોકો જઈશું પાક નુકસાન જમીન ધોવાણના અમે વળતર લઈને રહીશું સાથે સાથે જે ઘર નથી મળી કેસ ગોલનો પ્રશ્ન છે પશુઓનો મોતનો પ્રશ્ન છે એ તમામ પ્રશ્નને લઈને આજે તો લડશું પણ આગામી સમય પણ લડશું બોટાદની અંદર જે ઘટના ઘટી છે આમ આદમી પાર્ટી દ્વારા પોલીસ પર હુમલો કરવામાં આવ્યો છે સાથે પોલીસે લાઠીચાર ખેડૂતો ઉપર કરે તેને કઈ રીતે દેખો ગાંધી ચિંતા માર્ગે કોઈ પણ આંદોલન થાય ખેડૂતોનો અવાજ હોય તો પણ ગાંધી ચિંતા માર્ગે ઉઠાવવો જોઈએ અને સામે પોલીસે પણ કોઈ પણ આંદોલન કરવા બળપ્રયોગ પ્રયોગ ના કરવો અને આમાં નેતાઓ તો કયા ભાષણો કરી નીકળી જ જશે પણ હવે જે ભોગવાનું આવશે ત્યાં જે ખેડૂતો ઉપર કેસ થયા છે એમને તારીખો ભરવાની છે એટલે કોઈ પણ લોકશાહીની અંદર ગાંધીજી માર્ગે આંદોલનો થાય